ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ઓજસ ભરતીની જાહેરાત કરવામાં આવી રહી છે. ઓજસ વર્ગ 3ની આ ભરતી જાહેર કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં અલગ અલગ ત્રણ પોસ્ટ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સોશિયલ વર્કર વર્ગ 3, મેડિકલ સોશિયલ વર્કર તેમજ ફિલ્ડ ઓફિસરની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. ઉમેદવારો ઓજસની વેબસાઇટ પરથી અરજી કરી શકે છે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે તે છે 5/12/2025. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી માટે ઉમેદવારો 5/12/2025 સુધીમાં અરજી કરી શકે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, જેનો જાહેરાત ક્રમાંક 336 20 25 26, 367 20 25 26 અને 368 20 25 26 માં નીચે દર્શાવેલ સવર્ગોની સીધી ભરતીની જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવી રહ્યા છે. આ માટે ઉમેદવારોએ ojas.gujarat.government.inની વેબસાઇટ પર તમામ સવર્ગો માટે અરજી પ્રક્રિયા જે શરૂ કરી દેવામાં આવી છે. ઉમેદવારો 5/12/2025 રાત્રિના 23:59 કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન માધ્યમથી પરીક્ષા ફી ભરવા માટેની જે છેલ્લી તારીખ છે તે છે 8/12/2025ના રોજ 23:59 કલાક સુધીની રહેશે. વિશેષ વિગતો માટે મંડળની વેબસાઇટ gssssb.gujarat.government.in અને ઓજસની ઉક્ત વેબસાઇટ પર મૂકવામાં આવેલ વિગતવાર જાહેરાત જોઈ લેવાની રહેશે. એટલે કે ojas.gujarat.government.inની વેબસાઇટ અથવા તો gssssb.gujarat.government.inની વેબસાઇટ પર તમામ માહિતી તમે જોઈ શકો છો. જાહેરાત ક્રમાંક નંબર 336 20 25 26. સવર્ગની વાત કરીએ તો મેડિકલ સોશિયલ વર્કર વર્ગ 3 દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, કચેરીનું નામ તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ, તેમાં ત્રણ જગ્યા પર ભરતી કરવામાં આવશે. બીજી પોસ્ટ છે મેડિકલ સોશિયલ વર્કર વર્ગ 3, જેનો જાહેરાત ક્રમાંક નંબર છે 367202526. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં આ ભરતી થનાર છે. તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ કચેરીનું નામ છે. ટોટલ 46 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. અને ત્રીજી જે પોસ્ટ છે 368202526, જેનો જાહેરાત ક્રમાંક નંબર છે. ફિલ્ડ ઓફિસર વર્ગ 3ની આ ભરતી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ ભરતી કરવામાં આવનાર છે. કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરી. આ પોસ્ટ માટે ફક્ત મહિલા ઉમેદવારો અરજી કરી શકે છે. તેમાં ટોટલ 20 જગ્યા છે. તો ટોટલ 69 જેટલી જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ ભરતી જાહેર કરાઈ છે. જે પણ ઉમેદવાર આ પોસ્ટ માટે લાયકાત ધરાવે છે તેવા ઉમેદવાર 5/12/2025 રાત્રિના 23:59 કલાક સુધીમાં અરજી કરી શકે છે. ધન્યવાદ.